Par-Tapi-Narmada river link project મામલે અત્યારે હાલ ભાજપના નેતાઓ અને કોંગ્રેસના નેતાઓ આમને સામને છે. Dharampur માં અત્યારે હાલ કોંગ્રેસના નેતાઓ દ્વારા, ધારાસભ્ય દ્વારા એક વિરોધ પ્રદર્શનની રેલી યોજવામાં આવી છે. પરંતુ આપણે એની પહેલા જોયું હતું કે Jignesh Mevani નું પણ નિવેદન સામે આવ્યું હતું કે અત્યારે હાલ કોંગ્રેસના નેતાઓને ડિટેન કરવામાં આવી રહ્યા છે. ખાસ કરીને અનંત પટેલનું પણ આ વિષયને લઈને એક મોટું નિવેદન સામે આવ્યું છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Par Tapi Narmada river link project છે તે કેન્દ્ર સરકારે હટાવી દીધો છે તેવું ક્યાંક ને ક્યાંક ભાજપના નેતાઓ અવારનવાર કહેતા આવ્યા છે અને ગઈકાલે આ વિષયને લઈને ચોખવટ પણ કરવામાં આવી હતી. પરંતુ ક્યાંક Congress દ્વારા Dharampur માં આજે જે વિરોધ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે એને જ લઈને પોલીસનો બંદોબસ્ત તો જોવા મળી રહ્યો છે, પરંતુ એની પહેલા કોંગ્રેસના નેતાઓને ક્યાંક ડિટેન કરવામાં આવ્યા હતા એ વાતને લઈને Jignesh Mevani એ પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો હતો. અને અત્યારે હાલ જ્યારે આ વિરોધ પ્રદર્શનની શરૂઆત થઈ છે એ જ સમયે અનંત પટેલનું મોટું નિવેદન સામે આવ્યું છે. વધુમાં આ વિષયને લઈને અનંત પટેલે શું કહ્યું સાંભળીએ.
પ્રાથમિક તબક્કે આ રદ કરવામાં આવ્યો છે, પ્રાથમિકતા હજુ આપી નથી એવું અંદર લખ્યું છે. પાછા એકવાર જુઠાલાલ એ વાંચે પછી અમને શીખવે. અમે એમને પણ આમંત્રણ આપેલું હોય. ભાઈ જુઠાલાલ આવ્યા કે આવ્યા કે પેલો ગયા વખતે અટકાવતો તો મોકલી તે આવ્યો? તમારા Dharampur ના ધારાસભ્ય આવ્યા? એને કે આવીને ખુલાસો કરો, તમારામાં તાકાત હોય તો. ઋષિકેશ પટેલ કોણ? ઋષિકેશ પટેલ કોણ? કોણ છે ઋષિકેશ પટેલ? ઋષિકેશ પટેલને બોલાવ છું, આવો અહીં આવીને ખુલાસો કરો. પ્રેસ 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 લોકોની સમાજની વચ્ચે આવો. આદિવાસી સમાજને મૂરખ સમજવાની વાત કરતા હોય તો હવે સાંભળી લો, આ આરપારની લડાઈ છે. અમે કોઈને છોડવાના નથી. જુઠાલાલ જેવા નથી. અમે ઓફિસમાં બેસીને વાત કરીએ, અમે સડક પર નીકળીશું. આદિવાસી સમાજની અસ્મિતા બચાવવા માટે નીકળીશું, આદિવાસી સમાજની સંસ્કૃતિ બચાવવા માટે નીકળીશું. એક ટીપ જમીન પર નથી આપવાના અને એક ટીપું પાણી પણ નથી આપવાના. आज जो आज कर रहे हैं पार तापी नर्मदा रिवर और डैम के विरोध में हम आंदोलन कर रहे हैं।
પ્રાથમિક તબક્કે આ રદ કરવામાં આવ્યો છે, પ્રાથમિકતા હજુ આપી નથી એવું અંદર લખ્યું છે. પાછા એકવાર જુઠાલાલ એ વાંચે પછી અમને શીખવે. અમે એમને પણ આમંત્રણ આપેલું હોય. ભાઈ જુઠાલાલ આવ્યા કે આવ્યા કે પેલો ગયા વખતે અટકાવતો તો મોકલી તે આવ્યો? તમારા Dharampur ના ધારાસભ્ય આવ્યા? એને કે આવીને ખુલાસો કરો, તમારામાં તાકાત હોય તો. ઋષિકેશ પટેલ કોણ? ઋષિકેશ પટેલ કોણ? કોણ છે ઋષિકેશ પટેલ? ઋષિકેશ પટેલને બોલાવ છું, આવો અહીં આવીને ખુલાસો કરો. પ્રેસ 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 લોકોની સમાજની વચ્ચે આવો. આદિવાસી સમાજને મૂરખ સમજવાની વાત કરતા હોય તો હવે સાંભળી લો, આ આરપારની લડાઈ છે. અમે કોઈને છોડવાના નથી. જુઠાલાલ જેવા નથી. અમે ઓફિસમાં બેસીને વાત કરીએ, અમે સડક પર નીકળીશું. આદિવાસી સમાજની અસ્મિતા બચાવવા માટે નીકળીશું, આદિવાસી સમાજની સંસ્કૃતિ બચાવવા માટે નીકળીશું. એક ઇંચ જમીન પણ નથી આપવાના અને એક ટીપું પાણી પણ નથી આપવાના. आज जो आज हम कर रहे हैं Par-Tapi-Narmada Link Project और डैम के विरोध में
એક તરફ અત્યારે હાલ આદિવાસીઓ Dharampur પહોંચ્યા છે, વિરોધ પ્રદર્શન છે એમાં ક્યાંક ને ક્યાંક સહભાગી બન્યા છે, પરંતુ જે પ્રમાણે ભાજપના નેતાઓ દ્વારાનું કહેવામાં આવ્યું છે કે અમે લોકોએ આ પ્રોજેક્ટને હટાવી દીધો છે, તેમ છતાં પણ કદાચ વિપક્ષના નેતાઓને આ વાત ઉપર વિશ્વાસ નહીં હોય એટલા માટે થઈને આજે Dharampur માં જે વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે એને લઈને પણ ક્યાંક ને ક્યાંક હવે નવા ખુલાસા થઈ શકે છે એવી પણ વિગતો સામે આવી રહી છે. આગામી સમયમાં જોવાનું રહેશે કે હવે અત્યારે હાલ જે આ વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે એમાં પણ શું નવા જૂની થાય છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.